કડદા રાજથી હજારો કરોડનું કૌભાંડ ભાજપના મળતિયાઓ જે યાર્ડમાં બેસી ગયા છે એ લોકોએ કર્યા છે. બોટાદમાં અમે પાંચ વાગે પહોંચીશું. ભાજપ પર જેટલો પણ લાઠીચાર્જ કરવો એટલો કરી લે.
સમાચારોમાં આગળ વાત બોટાદની કરીએ તો બોટાદમાં છેલ્લા ચોવીસ કલાકથી આમ આદમી પાર્ટીના નેતા સક્રિય જોવા મળી રહ્યા છે. ખેડૂતોના સમર્થનમાં એ સતત અવાજ ઉઠાવી રહ્યા છે. રાજુ કરપડાની અટકાયત બાદ હવે Isudan Gadhvi મેદાને મેદાને આવ્યા છે. બોટાદમાં Isudan Gadhviનો કિસાન મહાપંચાયતનું એલાન જોવા મળ્યું છે. ખેડૂતોના સ્વાભિમાન માટે રવિવારે સાંજે બોટાદમાં એ જનસાગર ઉમટશે તેવી વાત Isudan Gadhviએ કરી છે. ખેડૂતોના હક માટે હવે નવો સંઘર્ષ શરૂ થવા જઈ રહ્યો છે તેવી વાત Isudan Gadhviએ કરી છે. બોટાદ કિસાન મહાપંચાયતમાં રાજ્યભરના ખેડૂતોને ઉપસ્થિત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. અડધી રાત્રે રાજુ કરપડાની ધરપકડથી રાજકીય તોફાન જે છે તે અત્યારે જોવા મળી રહ્યું છે. ભાજપ સામે Isudan Gadhviએ આક્રમક વલણ જે છે તે અપનાવ્યું છે. ભાજપ સામે Isudan Gadhvi કે જે સતત આકરા પ્રહારો કરતા જોવા મળ્યા છે. ખેડૂતોના નક્કી કરેલા ભાવમાં એ ઘટાડો થયો છે તેવી વાત Isudan Gadhviએ કરી. કમલમમાંથી ફોન આવ્યો હશે એટલે ખેડૂતોની માંગો નકારી કાઢવામાં આવી છે. કપાસ સહિત તમામ પાકની ખરીદીમાં કૌભાંડનો Isudan Gadhviએ આરોપ લગાવ્યો છે. ખેડૂતોને અટકાવવા પોલીસે એ ફટકાર્યા એ હજારોના મેમાં તેવી વાત Isudan Gadhviએ કરી છે. પોલીસે અડધી રાત્રે Raju Karpada કે જેને અજ્ઞાત સ્થળે લઈ ગયા છે તેવો આરોપ એ ગંભીર આરોપ જે Isudan Gadhvi દ્વારા પોલીસ પર પણ લગાવવામાં આવ્યો છે, ભારતીય જનતા પાર્ટી પર પણ લગાવવામાં આવ્યો છે. અને હવે Isudan Gadhviએ જાહેરમાં એલાન કર્યું છે કે કિસાન મહાપંચાયત એ બોટાદની અંદર આવતીકાલે એટલે કે રવિવારે સાંજે યોજાશે, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતોને હાજર રહેવા માટે એ અપીલ જે છે તે Isudan Gadhvi દ્વારા કરવામાં આવી છે. શું કહ્યું Isudan Gadhviએ, આવો સાંભળીએ.
બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અમારા ખેડૂત નેતા આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ અધ્યક્ષ રાજુભાઈ કરપડાને આગેવાનીમાં ત્યાં બોટાદમાં કડદામાં જે ખેડૂતોને લૂંટ ચલાવે છે, કડદો એટલે આપને સમજાવી દઉં કે જે રીતે કપાસનો ભાવ તેરસો રૂપિયા નક્કી થયું હોય, પેલા વેપારીઓ બધા રિંગ બનાવીને ચેક કરી લે, તેરસો રૂપિયા કપાસનો ભાવ નક્કી થયું હોય અને એ ભાવ નક્કી થયા પછી એ અડધો કપાસ લીધા પછી એવું કહે કે આ બાકીનું દોઢસો મણ છે એ ભેજવાળું છે, એ બરોબર નથી, એ સારું નથી, એમ કરી અને એ પાછો અગિયારસો રૂપિયામાં ખરીદે, એટલે કે સો રૂપિયા બસો રૂપિયા ઓછા આપે ને કડદો કહેવામાં આવે ખેડૂતની ભાષામાં. કડદા રાજથી હજારો કરોડનું કૌભાંડ ભાજપના મળતિયાઓ જે યાર્ડમાં બેસી ગયા છે એ લોકોએ કર્યા છે. બીજું કે એવી પણ એક બનાવવામાં આવે કે ખેડૂત કપાસ લઈને આવશે, જણસ લઈને પોતાના માર્કેટિંગ યાર્ડમાં આવશે, પછી ખેડૂતને કહેશે કે તારો આ કપાસ ચાલે એમ નથી અથવા તારી આ જણસ ચાલે એમ નથી, કામ કરો હવે તમે મારી મિલે પહોંચાડી દેજો. એટલે ત્રીસ કિલોમીટર દૂર મિલ હોય ત્યાં જવા પડે. ત્યાં જવા બાદ પણ ભાવમાં પાછો ઘટાડો કરી નાખે તો ખેડૂત ફરીથી ક્યાં જાય? એટલે આ બે માંગોની સાથે માનનીય અમારા રાજુભાઈ અને તમામ આગેવાન ટીમ ત્યાં ગઈ હતી. હજારો ખેડૂતો આપે કાલે જોયું હશે એકઠા થયા હતા અને એ માંગો ઓરલી સ્વીકારી, પરંતુ લેખિતમાં આપવાની ના પાડી ભાજપના કહેવાથી. એટલે આવતીકાલે બપોરે ત્રણ વાગ્યા બાદ બોટાદમાં અમે પાંચ વાગે પહોંચીશું. હું તમામ ખેડૂતોને આહવાન કરું છું કે બોટાદમાં કિસાન મહાપંચાયતનું આયોજન કરીએ, આપણે સૌ મળીને ખેડૂતો એકઠા થઈએ. તમારી ને મારી જે હકની લડાઈ છે એ લડવામાં ભાજપ પર જેટલો પણ લાઠીચાર્જ કરવો એટલો કરી લે, જેટલી ગોળીઓ વરસાવી એટલે વરસાવી લે. આ મહાપંચાયત આપણે કરીને રહેશું.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।